તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અંબાજીના ઇતિહાસમાં સાહેબ પહેલી વાર એવું થવા જઈ રહ્યું છે. તારીખ તમે યાદ રાખજો, કઈ તારીખ? તો કે ત્રણ સપ્ટેમ્બર અને ચાર સપ્ટેમ્બરના દિવસે રાત્રે સાડા આઠ કલાકે, જે બિલકુલ ત્રણ તારીખ અને ચાર તારીખના દિવસે રાત્રે સાડા આઠ કલાકે આકાશની અંદર ચારસો ડ્રોનથી સાહેબ અલગ અલગ આકૃતિઓ જોવા મળશે. જે બિલકુલ અંબાજીની અંદર એ મિત્રો ત્રિશૂળ હોય, અંબેમાનો ફોટો હોય અને એની સાથે સાથે અંબાજી માનો વાઘ હોય, એની સિવાય અલગ અલગ જાતની આકૃતિઓ કે સાહેબ જે તમને ચારસો ડ્રોનની મદદથી આકાશમાં જોવા મળશે. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમને આગળ આખો વીડિયો બતાવું કે સાહેબ કઈ રીતે આકૃતિઓ થશે. સૌ પ્રથમ ઇતિહાસમાં પહેલી વાર સાહેબ, એટલે ખાસ કરીને જય અંબે લખી નાખજો. હવે વાત કરવામાં આવે તો એક સપ્ટેમ્બરથી લઈ અને સાત સાત સપ્ટેમ્બર સુધી અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો જે ભરાતો હોય છે અને ભાવિ ભક્તો કે જે ચાલતા છેક અંબાજી સુધી જતા હોય છે ને એવી જ રીતે આ વખતે પણ એ મેળાનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભાવિ ભક્તોને કોઈ પણ જાતનું તકલીફ ન પડે ને ખાસ કરીને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એને ખાસ ધ્યાનમાં રાખીને અલગ અલગ જગ્યાએ કેમ્પ હોય, મેડિકલ કેમ્પ હોય, બધી જાતની સુવિધા તમને જો તમે ચાલતા જતા હશો તો ભાઈ તમને ચોક્કસપણે મળી જશે. પણ સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ અંબાજીમાં ત્રણ સપ્ટેમ્બર અને ચાર સપ્ટેમ્બરમાં દિવસે ચારસો ડ્રોનની મદદથી અલગ અલગ જાતની આકૃતિઓ કે જે આકાશમાં જોવા મળશે ને જેના મદદથી સાહેબ તમે આખી આકૃતિની મદદથી જોઈ શકશો ભાઈ એ અંબેમાનો ફોટો, ambaji મંદિર, એની સાથે સાથે અલગ અલગ જાતની આકૃતિઓ કે જે સાહેબ તમે ડ્રોનની મદદથી જોઈ શકશો. એક, બે કે ત્રણ ડ્રોન નહીં પણ સાહેબ ચારસો ડ્રોનની મદદથી એ સરસ મજાનું એક આયોજન કરવામાં આવવાનું છે ભાઈ. ચારસો ડ્રોનની મદદથી તમે વિચારો સાહેબ, ચારસો ડ્રોન કોને કહેવાય ભાઈ? બહુ મોટી સંખ્યા કહેવાય ચારસો ડ્રોન. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી ત્રણ અને ચાર તારીખના દિવસે તમને વિડીયોના માધ્યમથી બધી માહિતી આપતો રહીશ. તો બસ આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ.